જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો જો આજે આપણે દાળ ભાત બનાવવાના છે અને આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? મજામાં થઈશો? તો જો મારી મમ્મી વેફર તળે છે, તો તમને બતાડું. તો તમે જોઈ શકો છો, મારી મમ્મી વેફર તળે છે. કામ મમ્મી?
દાળ ભાત ખાવા થાય.
તો મિત્રો, આજે લાઇટ નથી એટલે બધા રમે છે, તો તમે બધા જોઈ શકો છો, ચોર પોલીસ રમે છે. તો જો હવે દાળ ભાતની દાળનો વઘાર કરે છે મારા મમ્મી. તો મિત્રો, જોઈ શકો છો, હવે દાળ તો વઘારી નાખી છે અને એમ કે ભાત પણ બનાવી નાખ્યા હતા સુલે સવારે. તો મિત્રો, જો બધા ખાવા બેસી ગયા છે. તો હેલો ગાઈસ, તો જો અમે બધા જમવા બેસી ગયા છીએ, તો બધા જમવાની તૈયારી ચાલે છે.
દાળ ભાત છે.
દાળ ભાત બનાવે છે.
અલે સાસ સાસ લાગે.
તો મિત્રો, તમને આ વિડીયો ગમે.